ભારત ભારતનો સૌથી મોટો કોન્સર્ટ અમદાવાદમાં પચીસ અને છવ્વીસ જાન્યુઆરી બે હાજર પચીસ દરમિયાન યોજાયા હતા આ કોન્સર્ટમાં ભાગ લેવા માટે લાખો લોકો શહેરમાં પહોંચ્યા હતા કાર્યક્રમને ને સફળ બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે આયોજકો સાથે ખડેપગે રહીને પૂરતો સહયોગ આપ્યો હતો રાજ્ય સરકાર તરફથી પોલીસ વિભાગ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય વિભાગો યોગ્ય સંકલન સાથે દર્શકોની સુવિધા માટે સુરક્ષા ટ્રાફિક મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટેશન અને ઇમરજન્સી સેવાઓ માટે ચુસ્ત આયોજન કર્યું હતું અમદાવાદ પોલીસની સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા અને કાર્યરત પોલીસ અધિકારી અને કર્મીઓનું સન્માન પણ કરવામાં આવ્યું અમદાવાદ પોલીસ કમિશનર કચેરીમાં આયોજિત પત્રકાર પરિષદમાં પોલીસ કમિશનર જીએસ મલેક અમદાવાદ શહેરના તમામ ઝોનના ડીસીપી ઉચ્ય પોલીસ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા રથયાત્રા સમય શહેર પોલીસનું સફળ નિયમન સંકલન અને પરંતુ આ વિશ્વના સૌથી મોટા કોન્સર્ટ સમય પણ પૂર્ણ સંચાલન સાથે પૂર્ણ કરવા બદલ એકવાર ફરી અમદાવાદ પોલીસ કોઈપણ કાર્યને હેમખેમ સેવા સુરક્ષા અને શાંતિના ધ્યેય સાથે તેને પાર પાડવામાં સફળ બની છે જે પ્રત્યેક ગુજરાતીઓ અને ગુજરાત પોલીસ માટે ગર્વની વાત કહી શકાય શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી મલિકજી અને એમની ટીમ ને રાજ્ય સરકાર વતી હાલમાં દેશ નહીં પરંતુ દુનિયાભરમાં જે મેનેજમેન્ટ માટે ખાસ કરીને દુનિયાભરના લોકોએ જે રાજ્ય સરકાર અને અમદાવાદ ને જે અભિનંદન આપ્યા છે એવા ઇન્ટરનેશનલ કોન્સર્ટમાં જે પ્લાનિંગ હતી એ પ્લાનિંગ જોડે જોડાયેલા સૌ અધિકારીઓને ખાસ અભિનંદન આપવા અહી આવ્યો હતો અમદાવાદ શહેર પોલીસ દ્વારા જે વ્યવસ્થાઓ માટેનું પ્લાનિંગ જે બનાવ્યું છે આ પ્લાનિંગ દેશ દેશભરના ઇવેન્ટો માટે એક એસોપી સ્વરૂપે કામ આવે તે પ્રકારનું કામગીરી ટીમ અમદાવાદ દ્વારા કરવામાં આવી છે